બધા માતાજીને વંદન કરો, પણ પૂજા તમારી કુળદેવીની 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 જ કરો. હા, તમારી કુળદેવીની મૂકીને તમે દુનિયાભરમાં ગમે ત્યાં જાઓ, જો તમારી કુળદેવીની ઈચ્છા નથી તો કોઈની ત્રેવડ નથી કે એની વાડીમાં કોઈ ડગલું મૂકી શકે. તમારા ખેતરમાં કોઈ ન આવી શકે ને. તમારી વાડી, તમારું ખેતર, એમાં કોઈની ત્રેવડ નથી કોઈ આવી શકે. એટલે પેલી તમારી કુળદેવી, એના નિવેદ કરો, એની પૂજા કરો, એનો દીવો સવારમાં. હું તો કહું, તમારે ઘેરે હેરાન હેરાન થઈ ગયા હો ને પરેશાન હોવ ને, તો તમારી કુળદેવીના નામનો એક દીવો શરૂ કરી દો, એટલે એક વર્ષ સામો દિવસ આવે ત્યાં તમારો બેડો પાર.
એને કોઈ દાડો મારી ચામુંડા કે કદાચ મારા હાથે રેન જો કોઈ દાડો માળાના ઓશિયાળા થવા દઉં તે દે અહીંયા આબા જેવા પહાડની માથે બેઠી હું ચોટીલાના ડુંગરે ચામુંડા નો હોબા ડુંગરે.